રાજકોટના ધોરાજીમાં ખેડૂતોનો અનોખો વિરોધ--- ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવવાની માંગ સાથે વિરોધ--- કલેક્ટર કચેરી બહાર મોટી સંખ્યામાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. નિકાસ પર પ્રતિબંધ મુકાતા ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા છે. ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે.
કિસાન કોંગ્રેસે અમે લેખિતમાં રજૂઆત કરી છે, વિરોધ પક્ષના નેતાએ લેખિતમાં રજૂઆત કરી છે અને આજે જાહેર માધ્યમોના માધ્યમથી કહું છું કે સરકારે જો કાં તો નિકાસબંધી હટાવવી જોઈએ અથવા તો ખેડૂતોને નિકાસબંધી પહેલા જે ભાવ મળતા હતા એ ભાવ મળવા જોઈએ. નહીં મળે તો કિસાન કોંગ્રેસ આ દરેક જે જગ્યાએ ડુંગળી પકવતો વિસ્તાર છે એ ડુંગળી પકવતા વિસ્તારમાં ડુંગળી યાત્રા કાઢવાની ફરજ પડી તો યાત્રા કાઢી અને અમે સરકાર સામે સતત લડતા રહીશું.
આજે અમે અહીંયા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. સરકાર સમક્ષ અમારી માંગ છે નિકાસબંધીની છૂટી આપે. આજે અમારે રામધૂન પણ બોલાવવી પડી છે આ કચેરી ઉપર. અને પીએમ અને સીએમને મારી ભલામણ છે આજની તારીખમાં, અને કૃષિ મંત્રીને પણ ભલામણ છે કે આજ 2 વર્ષથી આ ખેડૂત પીસાતો આવે છે. આ મોંઘવારીનો ડામ આજ મારા ખેડૂતો પર લાગે છે. આજે ડુંગળીના કોટા તો નીકળી ગયા છે, આજે મારા ખેડૂતના પણ કોટા નીકળી ગયા છે. આ વસ્તુ રહી શકે એમ નથી. આમ અજગરો માલનો સંગ્રહ આ કેની મિલીભગત છે કે 10 દિવસની અંદર કા છે ને હું આમરદાન ઉપર ઉપવાસ પર બેસીશ અને કા ગાંધી ચિંધ્યા માર્ગે મારી ચાલવાની તૈયારી છે.
જો અમારી માંગણી 10 દિવસની અંદર પૂરી નહીં થાય તો અમે <clears throat> collector સાહેબની કચેરી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને <clears throat> ઉપવાસ ઉપર પણ ઉતરવાની અમારી દરેક ખેડૂતની તૈયારી છે. અમારી માંગ એ છે કે અમને <clears throat> સહાયની, સરકારશ્રીને એ જણાવવા માગું છું કે અમારે સહાય નથી જોતી, અમને નિકાસ છૂટી આપો અને ખેડૂતોને યોગ્ય ભાવ મળે.
ડુંગળીના ભાવ જે તળિયે 700થી 800 રૂપિયા એક મણના હતા 20 કિલોના, આજે ગગડીને 100થી 150 રૂપિયા અત્યારે ભાવ છે. અને એમ અમારી માંગ એટલી છે કે અમારે જે પૂરતા ભાવ હતા ને એમને ભાવ પૂરા મળે. અમારે એટલી માંગ છે કે જે ભાવ હતા એ મળે તો અમને આમાંથી બેઠા થાય, નકર અમે આમાંથી બેઠા થાય એમ નથી.